કચ્છના રાપર તાલુકાની શાળામાં શિક્ષિકાના ત્રાસથી ધોરણ દસમાં ભણતી દીકરીએ આપઘાત કરતા ચકચાર. કચ્છ જિલ્લાના રાપર તાલુકાના ભીમાસરમાં હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જ્યાં ધોરણ દસમાં ભણતી પંદર વર્ષની દીકરીએ શાળાના મુખ્ય શિક્ષિકા કમ આચાર્યના ત્રાસથી તંગ આવી ગળે ફાંસો ખાઈને જીવ દઈ દીધો છે. આ દુઃખદ ઘટના દીકરીના આપઘાતના ચોથા દિવસે બહાર આવી છે. ચાર દિવસ બાદ દીકરીના પરિવારને દીકરીએ આપઘાત કરતા પહેલા સુસાઇડ not મળી આવી હતી. નોટમાં દીકરીએ શાળાના આચાર્ય દ્વારા વારંવાર મહેણા મારવામાં આવતા તેના ત્રાસથી ત્રાહિમામ પોકારી ગઈ હતી. સુસાઇડ not મળતા જ પરિવારજનો તાત્કાલિક રાપર પોલીસ મથકે દોડી ગયા અને આઘાતજનક ઘટનાની જાણ કરી હતી. પોલીસે આ મામલે ઝડપથી કાર્યવાહી હાથ ધરી છે. દફનાવાયેલા મૃતદેહને બહાર કાઢી વધુ તપાસ માટે ફોરેન્સિક માટે જામનગર મોકલવામાં આવ્યું છે. સાથે જ આચાર્ય વિરુદ્ધ ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી દેવાઈ છે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં શોક અને રોષનું મોજું ફેલાવ્યું. દીકરીના વાલીઓ દ્વારા ન્યાયની માંગ કરી છે અને આ પ્રકરણમાં શાળાઓમાં બાળકો માટે સુરક્ષિત વાતાવરણ અંગે ગંભીર સવાલો ઊભા કર્યા છે.
હું પરમાર સવાભાઈ ગાભાભાઈ, રહે ગામ ભીમાસર, તાલુકો રાપર, જિલ્લો કચ્છ. ગત તારીખ સત્તર એક બે હજાર પચીસના રોજ મારી દીકરી વિશ્વા અ, તેમના સ્કૂલના પ્રિન્સિપલ જિજ્ઞાસાબેન દ્વારા વારંવાર ટોર્ચર કરવાને કારણે આ ઘરની અંદર દુપટ્ટા વડે ગળે ફાંસો ખાઈ અને આત્મહત્યા કરેલ. આ દુઃખની ઘડીમાં હું અત્યારે એટલું જ કહેવા માંગુ છું કે મારી દીકરી વિશ્વાને પૂરતો ન્યાય મળે અને ભવિષ્યમાં અ, કોઈ આવી દુઃખદ ઘટના ન બને અને પોતાના લાડકવાયા સંતાન ન ગુમાવે, બસ એટલું. સાઇટ નોટમાં મારી દીકરી એવું લખેલ હતું કે મારા મોતનું કારણ આ અમારા આચાર્ય તથા ક્લાસ લેતા શ્રી જિજ્ઞાસાબેન ચૌધરી મને વારંવાર અ, એક વસ્તુનું ટોર્ચર કરતા રહેતા કે તને પાસ નકામી કરી. હા, એવું મને મગજમાં લાગી હતા. હું આ બધું સહન કરી શકું એવી પરિસ્થિતિ નથી, એવી સુસાઇડ not લખેલી અને આત્મહત્યા કરી લીધેલી.
ભીમાસર ગામે તારીખ સત્તર એક બે હજાર પચીસના સવારના કલાક સાડા દસથી બે વાગ્યા સુધીમાં ફરિયાદીની સવજીભાઈ પરમારની સગીર વયની દીકરી ઉંમર વર્ષ પંદર ઘરે ગળા ફાંસો ખાઈ લીધેલ. ત્યારબાદ એમણે સામાજિક રીત રિવાજ મુજબ એમની દફનવિધિ કરવામાં આવેલ. ત્યારબાદ ફરિયાદી સવજીભાઈ પરમાર આડેસર પોલીસ સ્ટેશન ખાતે સુસાઇડ not સાથે આવેલા, જેથી એસડીએમ ભચાઉની રૂબરૂમાં ફરિયાદીની દીકરીની લાશ બહાર કાઢી અને એમને જામનગર ખાતે પીએમ માટે રવાના કરવામાં આવેલ. ત્યારબાદ જે ફરિયાદીની દીકરીની જે સુસાઇડ not મળેલ છે તેમાં એમના કહેવા મુજબ સરકારી હાઈસ્કૂલ ભીમાસર ખાતે પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવતા જિજ્ઞાસાબેન ચૌધરીના માનસિક ત્રાસથી તેમને આપઘાત કરેલ હોવાનું પ્રાથમિક જણાઈ આવેલ છે. જેથી આ બાબતે આડેસર પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ એકસો સાત તેમજ એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.